જય માતાજી. એક દરિયામાં એક મોટું જહાજ હેડ્યું જતું હતું અને જહાજમાં ઘણા બધા પેસેન્જર હતા અને ઘણી બધી ગાડીઓ હતી ઇલેક્ટ્રિક, બરાબર? એ જહાજ રનિંગ કરતું કરતું કમ્પ્લીટ દરિયા વચ્ચે પહોંચ્યું અને એક ઇલેક્ટ્રિક ગાડીમાં આગ લાગી. એક ગાડીમાં આગ લાગી ને એટલે બીજી ગાડીમાં આગ લાગી. એમ કરતે કરતે આખા જહાજમાં આગ લાગવા માંડી, બરાબર? એટલે એ જહાજના માલિકે જે પ્રમાણે પેસેન્જર હોય ને એ પ્રમાણે એને બોટની સુવિધા રાખી હતી એ જહાજમાં, બરાબર? એટલે બધા પેસેન્જરને એને એના બોટમાં બેહાડી દીધા અને બધા પેસેન્જર કમ્પ્લીટ બચી ગયા. એટલે ઓના ઉપરથી એક જ વાત કહેવા માંગુ છું, કદાચ છે ને આપણે બહાર જતા હોય અને આપણી ગાડીનું ટાયર ખરાબ હોય તો આપણને આળો આવે કે હાડો નહીં બદલવું, આપણે જઈને આવતા રહે. પણ કદાચ છે ને રસ્તામાં હેડે જતા હોય અને એ ટાયરને કદાચ છે ને આગા પાછું થયું તો આપણને નુકસાન ખરું કે ખોટું? એટલે આપણી આળસ આપણો દુશ્મન છે, બરાબર? કોઈ દાડો આળો લાવી નહીં.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, આજે આપણે વાત કરવાના છે ઠાકોરજીની ચા વિશે, જે આપણા થરાદની અંદર ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. જેવી રીતે મેં ઇન્સ્ટાગ્રામની અંદર પણ તમને જણાવ્યું હતું અને વીડિયો બનાવીને કીધું હતું કે ગબ્બર ઠાકોર એમની સમગ્ર ટીમ ઠાકોરજી ચાની સાથે સાથે ઠાકોરજીનો મરચો અને ઠાકોરજીની હળદરનો પણ પ્રમોશન માટે અને ઓપનિંગ માટે આવી રહ્યા હતા. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે ઠાકોરજી ચા અને આ બાજુ બીજી બાજુ હરીભાની ચા અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. તો સૌથી પહેલા બંનેમાંથી કઈ ચા સારી છે, કઈ ચા આપણે ખરીદવી જોઈએ અને કઈ ચાની અંદર સૌથી વધારે બેનિફિટ મળે છે એની આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા માર્કેટની અંદર ઘણી બધી ચા છે, જેની આપણે વિશ્લેષણની અંદર વાત કરવા જઈએ તો ઘણું બધું થઈ જશે, પરંતુ જે અમુક અમુક ચા છે જે અત્યારે નવી નવી બ્રાન્ડિંગ આવી છે, જેની અંદર સૌથી વધારે ગુજરાતમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહી હોય ઠાકોરજી ચા અને હરીભાની ચા. જેવી રીતે ઠાકોરજી ચાનું એક સૂત્ર છે, ઉઠો જાગો અને માંગો ઠાકોરજીની ચા, અને જેવી રીતે આપણા હરીભાની ચાનો એક ડાયલોગ છે, માર્કાઓ કહેતા વડીલોની એક જ રાય અને પીવો હરીભાની ચા. તો આવી રીતના અલગ અલગ પ્રકારના ડાયલોગ છે અને પોતપોતાનું માર્કેટિંગ કરી રહ્યા છે. સૌથી વધારે તે ચાલતી હોય તો હરીભા અને ઠાકોરજીની ચા છે એ આપણે બધાને ખબર છે. પરંતુ આપણે વાત કરીએ ઠાકોરજીની જે ચા છે એની અંદર બ્રાન્ડ ઓપનિંગ થયું છે અને ઠાકોરજીની ચા નથી, તેમ છતાં તો આવી રીતે બંને ચા અત્યારે ગુજરાતની અંદર ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. તો મિત્રો, અત્યારે જે હરીફાની ચા છે એની અંદર જેટલો પણ પ્રોફિટ બનશે એનું વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ બનાવવાની અત્યારે ચર્ચા ચાલી રહી છે. કારણ કે મિત્રો, એના કારણે આખા ગુજરાતની અંદર જેટલા પણ રખડતા હોય કે કોઈ મા બાપ જેની સંભાળ ન લે એવા એવા દીકરા છોકરા છોકરીઓ અને જે દીકરાઓ જે મા બાપની સંભાળ ન લે એવા મા બાપ માટે વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ બનવા જઈ રહ્યું છે. તો એક સારું કામ છે અને મારા ખ્યાલથી એમની ચા આપણે ખરીદવી જોઈએ. અને જે જે મિત્રો એમનો ટેસ્ટ પણ હરીફા ચાનો બેસ્ટમાં બેસ્ટ છે, તમને સારામાં સારો ટેસ્ટ મળી જશે. આ બાજુ ઠાકોરજીની ચા ની વાત કરીએ તો આપણે પર્સનલી ટેસ્ટ તો કર્યો નથી, પરંતુ એમની ચા પણ એ વન અને સારી ક્વોલિટીની છે અને એમને પણ સપોર્ટ કરજો અને એ ચા તમે પીજો અને હરીફાની ચા પીજો. બંને ચા અઢીસો અઢીસો ગ્રામના પોકેટમાં મળી રહે છે, તો તમે બંને ચા લાવી શકો છો, બંને ચાનો ટેસ્ટ ચેક કરી શકો છો. આપણા થરાદમાં, વાયમાં, બનાસકાંઠાની અંદર કોઈ પણ જગ્યાએ ગુજરાતની અંદર હરીફા અને ઠાકોરજીની ચાનું ઓપનિંગ ચાલુ થઈ ગયું છે. તો ગમે એ જગ્યાએ તમને હરીફા અને ઠાકોરજીની ચા મળી જશે. તો ફક્ત ને ફક્ત તમારે એકવાર ટેસ્ટ કરવાનો છે. જે પણ ચા તમને પસંદ આવે તો એ ચા તમારે કાયમ માટે યોગ્ય બનવાનો છે. તો ખાસ કરીને બીજી ચાને આપણે નાબૂદ કરતા જે આપણને ખાસ જે પસંદ આવે છે એ ચાને આપણે તો બંને ચાને તમારે ટેસ્ટ કરવાની છે. જે પણ ચા તમને પસંદ આવે એ ચાને તમારે કન્ફર્મ કરી અને પછી ચા લેવાની છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીશું આવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી આ ચેનલની અંદર આ વિડીયોની અંદર જેટલા પણ વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને ઠાકોરજીની ન્યૂઝ જેટલી પણ ન્યૂઝ હોય એ સૌથી પહેલા તમારા સમક્ષ પહોંચી શકે અને સૌથી પહેલા તમને અપડેટ મળે. તો મિત્રો, વધુમાં વધુ શેર કરજો. તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણે જે સિરીઝ ચાલુ છે ટૂંક જ સમયની અંદર તમારા સમક્ષ રજૂ કરીશું અને એનો વીડિયો પણ તમારા સમક્ષ ટૂંક જ સમયમાં પ્રસ્તુત કરીશું. તો વિડીયોની અંદર તમારું નામ અને ગામ ખાસ લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ પણ આવી જાય. ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.